નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ બારના ગુજરાતી વિષયના પાઠ નંબર પાંચ રામબાણના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ બારના ગુજરાતી સહિતના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, રામબાણ શબ્દનો અર્થ જણાવો. તો રામબાણ એટલે પ્રભુની ભક્તિરૂપી બાણ, જે ભક્તને પ્રભુની ભક્તિમાં લીન કરી દે. બીજું, મૂરખ મનમાં શું જાણતો નથી? તો મૂરખ મનમાં પ્રભુ શક્તિનો આનંદ કેવો હોય તે જાણતો નથી. ત્રીજો સવાલ, વેદવાણીમાંથી શી હકીકત પ્રાપ્ત થાય છે? તો વેદવાણીમાંથી એ હકીકત પ્રાપ્ત થાય છે કે ધ્રુવ, પ્રહલાદ અને શુકદેવ એમની માતાના ઉદરમાં હતા ત્યાંથી જ પ્રભુ ભક્તિમાં લીન થતા હતા. ચોથું, ધના ભગત હૃદયમાં શી ધારણા બાંધે છે? ધના ભગત હૃદયમાં ધારણા બાંધે છે કે જેઓ પ્રભુ ભક્તિ માટે જ જીવે છે, જેનામાં સમર્પણ ભાવ છે, એવા અનેક સંતોનો પ્રભુએ ઉદ્ધાર કર્યો છે. ધોરણ ત્રણથી બારના સ્વાધ્યાય જે છે એ ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવવા માટે લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અથવા તો અહીંયા નંબર આપેલો છે એના ઉપર સંપર્ક કરીને પણ તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, હરિ શા માટે આવ્યા, તેણે શું જોયું? તો હરિ મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે બ્રાહ્મણ વેશે આવ્યા હતા. તેમણે રાજાનું દક્ષિણાંગ કસોટી રૂપે માંગ્યું. પળની પણ રાહ જોયા વિના મયુરધ્વજે પોતાના મસ્તક પર કરવત મૂકી. હરિએ આ દ્રશ્ય જોયું અને એની ભક્તિથી પ્રસન્ન થયા. ત્યાર પછી બીજું, મીરાબાઈ ઉપર રાણાજીએ શા માટે ક્રોધ કર્યો? મીરાબાઈ કૃષ્ણ ભક્તિમાં લીન હતા. તેઓ રાજરાણી હોવા છતાં મહેલમાં સાધુઓને બોલાવતા અને તેમની સાથે બેસી કૃષ્ણના ભજનો ગાતા. રાણાજીને મીરાબાઈની આ પ્રવૃત્તિ પસંદ નહોતી અને મીરાબાઈ કૃષ્ણ ભક્તિ છોડે તેમ નહોતા. આથી મીરાબાઈ ઉપર રાણાજીએ ક્રોધ કર્યો. ધોરણ ત્રણથી આઠની જે સ્વ અધ્યયન પોથી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જો તમારે જોઈતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, રામબાણ કોને કોને વાગ્યા છે, તેની શી શી અસરો થઈ છે? તો રામબાણ ભક્ત ધ્રુવ, પ્રહલાદ, શુકદેવ, મયુરધ્વજ, મીરાબાઈ, નરસિંહ મહેતા તથા અનેક સંતોને વાગ્યા છે. તેના પરિણામે આ સૌનું જીવન પ્રભુ ભક્તિમાં લીન થઈ ગયું. તેમને બાણની વેદના અસલ નથી લાગી, પણ તેમને મન એ તો ઈશ્વર સાથેના જોડાણની સંવેદનાની અનુભૂતિ છે. એ ભક્તોને આ રામબાણની વેદનાની પીડા સહેવી પડી નથી, તેમને માટે તો આ એક વરદાન છે.
ધ્રુવે સાચા હૃદયથી ઈશ્વરની ભક્તિ કરી છે. ભગવાને સ્વયં એને પોતાના ખોળામાં બેસાડ્યો. પિતા હિરણ્યકશ્યપુની સામે લડનાર પ્રહલાદના માથા ઉપર ભગવાનના ચાર હાથ હતા. શુકદેવજીને માથે ગર્ભમાં જ આત્મજ્ઞાન થયેલું. મયુરધ્વજે ભક્તિ ખાતર માથે કરવત મૂકી ઈશ્વર કૃપા પ્રાપ્ત કરી. મીરાબાઈને મળેલું વિષ ભગવાને પીધું. નરસિંહ મહેતાની હુંડી ભગવાને શામળશા બનીને સ્વીકારી. આમ આ ભક્તોએ પોતાનું જીવન પરમાત્મામાં ઓળઘોળ કરી દીધું, સમર્પિત કરી દીધું. આથી પરમાત્મા પણ ભક્તોની ભક્તિથી પ્રસન્ન થઈ એમને ખરે સમયે એમના કાર્યો કરવા આવે છે. વિદ્યાશાળા નામની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલમાં તમે આ વીડિયો જે જોઈ રહ્યા છો તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો, પીડીએફ અને બુક વિશેની માહિતી તમને મળતી રહે. અહીંયા તમે સ્કેનર આપેલા છે, જે સ્કેન કરી અને તમે અલગ અલગ પ્લેટફોર્મ ઉપર જોડાઈ શકો છો. બીજો સવાલ, રામબાણ પદનો મર્મ તમારા શબ્દોમાં લખો. સાચા હૃદયથી જે પરમાત્માની ભક્તિ કરે છે તે પરમાત્મામાં લીન થઈ જાય છે. ભક્તિ રસથી પરમતત્વ સાથેની અનુભૂતિ થાય છે. તેમને રામબાણ વાગ્યા છે, પ્રભુના બાણ વાગ્યા છે, પણ એમાં તેમને બાણની વેદના થતી નથી. આ તો તેમને મન એક વરદાન છે. સાચા ભક્તે પોતાનું જીવન પરમાત્મામાં ઓળઘોળ કરી દીધું હોય છે, તેમને સમર્પિત કરી દીધું હોય છે. પરમાત્મા એ જ તેમનું સર્વસ્વ છે. સત્યરૂપ ઈશ્વરને શરણે જવાથી ખુદ પરમાત્મા ભક્તનું કલ્યાણ કરે છે. તેમના જીવનમાં પરમાત્મા સિવાય અન્ય કોઈ સ્થાન નથી. સાચા ભક્તની આવી નિસ્વાર્થ પ્રેમ ભક્તિથી પરમાત્મા પ્રસન્ન થયા છે. તેમના જીવનમાં કોઈ સંઘર્ષ આવે કે કપરો કાળ આવે ત્યારે પરમાત્મા તેમની વહારે આવે છે, તેમની રક્ષા કરે છે, તેમને ઉગારે છે, તેમનો ઉદ્ધાર કરે છે અને રામબાણ પદોનો આ મર્મ છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે પાઠ નંબર છના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ જે પાઠ નંબર છ છે તેના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે અથવા તો ઉપર આઈ બટનમાં પણ મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.